સિહોર ગણપુલે મહિલા મંડળ ખાતે યોગ વિશે માહિતી આપવામાં આવી.
થોડા ઘણા પ્રાણાયામ કરીને. આ અમારા પૂર્વીબેન છે. આ મોટો દાખલો હું તમને અમારા પૂર્વીબેનનો આપું આજે, ભલે એમને કદાચ ખરાબ લાગે કે જે લાગે. અત્યારે એમને શ્વાસની તકલીફ થઈ. આ કેટલી ઉંમર હશે? મને હાર્ડલી પિસ્તાલીસ વર્ષ. પિસ્તાલીસ વર્ષની ઉંમરે, સોરી તમે આવ્યા પહેલા શરૂ કરી દીધું છે.
રૂકૈયા. રૂકૈયા.
રૂકૈયાબેન, હવે તમે સાંભળી લો, રૂકૈયાબેન યોગ કરે છે. તમારામાં બધા એમ કહેતા કે યોગ ન કરાય, આ એનો જીવતો જાગતો દાખલો. રૂકૈયાબેન પોતે યોગમાં ઘણા આગળ વધી ગયેલા છે. યોગ એ કોઈ ધર્મ નથી છે. તમે નમાજ પડતી વખતે પગ ગોઠણ નીચે રાખ, એ શું છે? એને અમે આસન કહીએ છીએ, વજ્રાસન છે. હે, એટલે એવું નથી, યોગ પ્રાણાયામ તો કરવું એ જરૂરી છે, આપણા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. બધાને હું, આપનું નામ?
કાલિંદી સરસ્વતી.
કાલંદીબેન સરસ્વતી એ પણ આવ્યા છે. તમામને હું અમારી સંસ્થા વતી આવકારું છું અને
છે આપ બધા સાથે વાત કરવાનો. તો આદરણીય પન્નાબેન ભલે આપણી સાથે ઉપસ્થિત નથી, પણ એમણે આટલું સરસ આયોજન કરી આપ્યું, તેમને હું વંદન કરું છું. આદરણીય બેન શ્રી ઈલાબેન, જે વર્ષોથી યોગ સાથે જોડાયા છે, પૂજ્ય સ્વામી રામદેવજી મહારાજ સાથે જોડાયા છે ને યોગના ક્ષેત્રે એમણે ઘણું સારું કાર્ય કર્યું છે, એમને પણ હું સાદર પ્રણામ કરું છું. બેન શ્રી સોનલબેન, જે મને બસ મને લાગે બે ત્રણ કલાક પહેલા મળવાનું થયું ને આપ સદા બધા સાથે જેમના થકી મળવાનું થયું તેમને પણ સાદર પ્રણામ કરું છું, વંદન કરું છું. રૂકૈયાજી સાથે તમામ જે મંચ પર ઉપસ્થિત છે આદરણીય બેન કાલિંદીબેન, આપ સર્વને પ્રણામ કરું છું. અને માતૃશક્તિ, આપ સર્વ જે યોગની કંઈક વાત સાંભળવા માટે થોડી વાર માટે પણ રાહ જોઈને બેઠા છો, તો આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું કે આપણે આટલો સમય મારી રાહ પણ જોઈ. હું ક્ષમા પ્રાર્થી પણ છું કે થોડો સમય લાગી ગયો મને. કે ભાઈઓ પણ અને બહેનો પણ કે આ શિબિરનો લાભ લઈ યોગને પોતાના જીવનમાં આત્મસાત કરી શકે, એને અપનાવી શકે. અને યોગથી જે થતા લાભ છે, જે આજે દેશ તો અપનાવી રહ્યો છે, વિદેશીઓ પણ એટલા અપનાવે છે, જે આપણી સંસ્કૃતિ છે. યોગ એ ભારતની સંસ્કૃતિ છે, એને વિદેશી અપનાવી રહ્યા છે, તો આપણે કેમ એનાથી દૂર રહીએ? તો એટલા માટેના પ્રચાર માટે આવ્યા છે. તો હું આપ સર્વને બસ પ્રાર્થના કરવા આવી છું, આપ સર્વને નિમંત્રણ આપવા આવી છું કે આપ બધા જ આ યોગ શિબિરમાં પધારો. ભલે થોડુંક દૂર છે અહીંથી, ગોપીનાથ મહિલા કોલેજ એટલે કદાચ અહીંયાથી થોડુંક જે આ વિસ્તાર છે, રેસિડેન્સી છે, ત્યાંથી દૂર હશે, પણ આપ પ્રયત્ન કરશો. અને એવું પણ અમે નક્કી કર્યું છે કે બે ત્રણ વાર ગાડી જો મૂકવા લેવા આવે ને તો અમે એ રીતના પ્રયત્ન કરશું. તો જેની પણ ઈચ્છા હોય તો આવે ત્યાં પધારવાનું છે. હવે હું થોડીક આ તો મેં વિગત આપી દીધી કે કોણ આવ્યું છે ને શેના માટે આવ્યું છે, બરાબર? હવે ઉઠીને કંઈ કામ ના કરી શકો તો ઘરની હાલત શું થાય છે? શું થાય છે હાલત? આપણને ગમે નહીં એવી હાલત થઈ જાય છે. ના તમે બાળકોને સારું ટિફિન બનાવીને આપી શકશો, ના એમને કંઈક એના એને એનો સહયોગ કરી શકશો, ના પતિને સારી રીતે જમાડી શકશો, ના ઘરમાં જે પણ હોય વ્યક્તિ એને તમે સારી રીતે કંઈ પણ સેવા કરી શકશો નહીં. તો મહિલાઓને તો ખાસ, અને એના માટે જ મહિલા પતંજલિ યોગ સમિતિ માતૃશક્તિમાં પોતાના સ્વાસ્થ્ય પ્રતિ જાગૃત કરવાનું એક કાર્ય કરે છે. ગામે ગામે, તાલુકા તાલુકામાં જઈને કે બહેનો યોગ માટે જાગૃત થાય. બીમારી એક એ પણ વિષય છે કે આપણે આ જે નારી શક્તિનું આ જે શરીર છે ને એના પર એટલી બધી ક્રિયાઓ થાય છે. બાર પંદર વર્ષના થાય એટલે પીરિયડ્સની સમસ્યા, પછી ત્યાંથી ત્યારબાદ પ્રેગ્નન્સીની પ્રોબ્લેમ, એમાંથી થઈ જાય આડત્રીસ એટલે પછી મેનોપોઝની પ્રોબ્લેમ. આ કંઈક ને કંઈક સમસ્યાઓ એટલી બધી આપણને સતાવતી હોય છે કે આપણે આપણા જીવનમાં કંઈક કરવું હોય ને બિલકુલ કરી શકતા નથી. પણ જો આપણી પાસે એવો એક માર્ગ હોય, એક રસ્તો હોય કે જેનાથી આપણે આ બધી તકલીફોથી સારી રીતે બહાર, સાયન્સે પ્રૂવ કર્યું છે કે બે મહિના જો આપણને ભોજન ના મળે તો પણ આપણે જીવી શકીએ છીએ. બીજું ઘટક પાણી. પાણી વગર રહી શકાય કે ના રહી શકાય?
લાંબો સમય ન રહી શકે.
થોડા સમય રહી રહી શકીએ. આપણે જ્યારે બહેનો કરવા ચોથનો ઉપવાસ કરે છે, જૈનોમાં પણ અમુક ઉપવાસ એવા આવે છે કે જ્યારે પાણી વગર આપણે રહીએ છીએ. કરવા ચોથમાં લગભગ પંદર અઢાર કલાક જે પણ હોય આપણે પાણી વગર રહેતા હોઈએ છીએ. તો પાણી વગર બે હજાર નવમાં આપને જણાવું, ફિરોજપુર જનતા એક્સપ્રેસ અમારા વાપીથી એક ચાલે છે, ત્યાંથી એ ટ્રેનમાં બેસાડીને છત્રીસ કલાકની જર્ની, અને અમે વિધાઉટ રિઝર્વેશન કેવી રીતે બેસીને ગયા, આ રીતે આમ બંને પગ અને બંને હાથ આ રીતે, કારણ કે બેસવાની જગ્યા નહીં મળતી એ ટ્રેનમાં. હા, દિલ્હી સુધી છત્રીસ કલાકની જર્ની હતી અને ત્યાંથી ફરી પાછા છ કે સાત કલાક બસમાં હરિદ્વાર સુધી પહોંચવાના, કારણ કે તે સમયે સડક વ્યવસ્થા બરાબર નહીં હતી. તો આપ વિચારો, એવી પરિસ્થિતિમાં પણ અમને મમ્મી જબરજસ્તી લઈ ગયા, જબરજસ્તી લઈ ગયા. અમે રડતા રડતા, કારણ કે નાના હતા, લગભગ પંદર સત્તર વર્ષની ઉંમર હશે, તો બહુ રડવું આવતું કે મમ્મી આ ક્યાં લઈ જાઓ છો, અમારી આ ઉંમર થોડી છે યોગ કરવાની, તમે જાઓ, અમારે નથી આવવું. પણ તેમ છતાં લઈ ગયા. પણ ત્યાં જોઈને જે સ્વામી રામદેવજી મહારાજને સાંભળ્યા, યોગ વિશેની વાત સાંભળી કે એનાથી આપણા જીવનમાં શું પરિવર્તન આવે છે, બસ ત્યારથી સંકલ્પ લીધો કે મમ્મી જે કહેશે એ કરવાનું છે અને સો ટકા યોગ કરવાના છે અને બીજાને પણ પ્રેરણા આપવાની છે. ત્યારથી બસ ધીમે ધીમે શરૂઆત કરી અને આજે રાજ્યનો કાર્યભાર સંભાળી પ્રયત્ન કરું છું કે બને એટલા વધારે માતૃશક્તિને યોગમાં જોડી શકીએ. તો